ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. જો બહુ બધી ભાખરીની કમેન્ટ આવી હતી, તો હું છે ને આપણે મેં તમને વાત કરી હતી ને, હું સુજાતા ગોલ્ડ વાપરું છું રોટલી લોટમાં, કારણ કે રોટલી બહુ મસ્ત બને છે એનાથી, સોફ્ટ, વ્હાઈટ અને સરસ. તો પછી એનાથી પાછી ભાખરી છે ને એકદમ ઢીલી બને અને અમે કાઠિયાવાડી એટલે અમે કડક ભાખરી જોઈએ. તો કડક ભાખરી બનાવવા માટે છે ને હું બે વાટકી ઝીણો લોટ લઈએ ને આપણે સુજાતાનો, તો એક વાટકી આ લોટ નાખું છું. ભાખરી ફ્લોર લખેલું આવે છે, દીપનો છે. અને મોસ્ટ ઓફલી હું તો આ જ લાવું છું, પણ બીજો આવતો હોય તો લઈ લેવાનો, કરકરો હોય. અને ક્યારેક આ ન મળે ને તો એક લાડુ એવું લખ્યું છે કે લાડુ લોટ, લાડુનો ફ્લોર આવે છે, તો એ લઈ લેવાનો. અને સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું, બે પાવડા તેલ નાખી દેવાનું. એટલે ટિફિનમાં તમારે લેટ થયું હોય ને તો હવે કટ કરી દે, એટલે મારા તેલ નથી. નો એ આ નહીં નાખતો ને. જો પછી આમાં છે ને બે પાવડા તેલ નાખી દેવાનું. અને ખાસ મારી મોટી બેન એની સિસ્ટમ મેં અપનાવી છે કે લોટ બાંધતા હોય ને એટલી વારમાં છે ને આ લોઢી તપવા મૂકી દેવાની. અને મેઇન ખાસ હું તમને કહું, મેં તો શું કહેવાય આમ જોયું છે ને બનાવી છે એટલે મને ખબર, એટલે બધા કોમેન્ટ ના કરતા કે તમારે અહીંયા આવી સિસ્ટમ. આ લોઢીમાં છે ને રોટલી સરસ થાય છે અને હંમેશા આવી કુબાવાળી હોય ને એમાં જ ભાખરી અને રોટલો તો ઠીક તાવડીમાં જ કરીએ આપણે, પણ ભાખરી છે ને આવી કુબાવાળી લોઢીમાં જ કરાય. હું ઇન્ડિયા પણ એવું જ કરતી, આ લોઢી તો ફરજિયાત રાખી. આ લોખંડની મને થેપલા આમાં જ ભાવે અને ભાખરી આમાં બનાવો ને એ અલગ જ થાય, ઓલી લોઢી કરતા આમાં મસ્ત બને.
કંઈક તો વાત કર.
બસ જો આટલો કઠણ રાખવાનો લોટ, કારણ કે મારો લોટ તો પાછો મારા નણંદ ને એ બધા એમ કહે કે આમ તારે લોટ બાંધેલો હોય તો ભાખરી ન વણી શકીએ, પણ એ લોટની સરસ થાય.
હા, હું બનાવ્યું છે?
એ બનાવ્યું છે ગાંઠિયાનું શાક ડેડી માટે.
એટલે તું કામમાં થૂચી થાક નહીં, કારણ કે અહીંયા ચા છે અહીંયા.
એ નીરા માટે બને. નીરા કે મારે ચા દૂધ ને રોટલી ખાવીશ, તો મેં ત્રણ રોટલી પેલા બનાવી, પછી ડેડી હાટું ગાંઠિયાનું શાક ને ભાખરી.
એની હાટું એનું બને, મારે મંચુરિયન ખાવ બનાવી લે.
તો તારે તો એવું જ હોય, મોઢું તો બહુ માગે તારું. સારું સારું. પેલા
મારા જેવા તારી વણવાની સ્ટાઇલથી જ ઇમ્પ્રેસ થઈ જાય.
રોટલીનો લોટ બાંધ્યો અને નીરા માટે ત્રણ રોટલી બનાવી ને ચા દૂધ બનાવી. નહીં, ચાલો આવી જાઓ મસ્ત ભાખરી ખાવા. અને મારો વર્ષ તો મને રોજ એમ કે મમ્મા તું માસ્ટર શેફમાં જાતી હોય તો, એ મારું જમીન મારા હાથનું જમીન રોજ કહેતો હોય છે.
મને પર્સનલી મમ્મા છે કોઈનું ન ભાવે.
<laughs> તો આવી જાજો ભાખરી ખાવા.